ટીમ ઇન્ડિયાને લઈને માઠા સમાચાર સામે આવી રહ્યા છે. ઈંગ્લેન્ડ સામેની અન્ય ત્રણ મેચ પણ હવે કોહલી નહીં રમે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ભારતીય ક્રિકેટ ટીમના દિગ્ગજ બેટ્સમેન વિરાટ કોહલી ઇંગ્લેન્ડ ક્રિકેટ ટીમ સામેની બાકીની ટેસ્ટ સિરીઝમાંથી પણ બહાર થઈ ગયા છે. અહેવાલો અનુસાર વિરાટ કોહલી સિરીઝની કોઈ પણ મેચમાં નહીં રમે અને ટીમ ઇન્ડિયા માટે આ એક મોટો ઝટકો કહી શકાય છે. ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટ ન રમનાર કોહલીએ અંગત કારણોસરથી છેલ્લી ત્રણ મેચમાંથી પણ પોતાનું નામ પાછું ખેંચ્યું છે. જો કે આ વિશે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ તરફથી આ અંગે સત્તાવાર નિવેદન આવવાનું બાકી છે. એક અહેવાલ અનુસાર વિરાટ કોહલીએ ઇંગ્લેન્ડ સામેની સિરીઝની છેલ્લી ત્રણ ટેસ્ટ મેચમાંથી નામ પાછું લીધું છે. કહેવાઈ રહ્યું છે કે શુક્રવારે સિલેક્ટર્સે બાકીની ત્રણ મેચના સિલેક્શન માટે ઓનલાઈન મીટિંગ કરી હતી, જેમાં કોહલીએ સિલેક્ટર્સને જણાવ્યું હતું કે તેઓ બાકીની મેચમાં હિસ્સો નહીં લઈ શકે. આ પહેલા ઇંગ્લેન્ડના પૂર્વ કેપ્ટન નાસિર હુસેને વિરાટ કોહલીના ન રમવાને વિશ્વ ક્રિકેટ માટે મોટો ફટકો ગણાવ્યો હતો. તેણે કહ્યું હતું, જો વિરાટ કોહલી ઇંગ્લેન્ડ સામેની બાકીની ત્રણ મેચમાં નહીં રમે તો તે માત્ર ભારતીય ટીમ માટે જ નહીં, પરંતુ વિશ્વ ક્રિકેટ માટે પણ મોટો ફટકો હશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.